જય માતાજી મિત્રો, હવે જઈએ છીએ દુકાને જવા નીકળી ગયા છે અને આજે જોઈએ કે આજે શું શું થાય છે. આપણા બ્લોગમાં બન્યા રહેજો એટલે આજનો દિવસ ખબર પડશે કે અમે ક્યાં ક્યાં જઈએ છીએ. જય માતાજી. દુકાને જવા નીકળ્યા પણ વરસાદ ચાલુ થઈ ગયો અને આપણી સોસાયટીમાં મહાદેવજીનું મંદિર હે. જય મહાદેવજી. નીકળી ગયા ભાઈ, પણ મજબૂત વરસાદ પડે. જોઈ શકો પાણી પાણી ભરાઈ ગયું. એકદમ મજબૂત વરસાદ પડે ભાઈ ભાઈ. જય માતાજી મિત્રો, જવાનું તો દુકાને પણ આવી ગયા અમારા જેકભાઈની સગાઈમાં, તો બધા આવી ગયા. જોઈએ આગળ બધા આવી ગયા ભાઈ ભાઈ. હા ધનીભાઈ, કેવો વરસાદ દિવ્ય. હા પાર્થભાઈ, હવે કોક નવું કરીએ ને ભાઈ. સ્ટાઇલ વાળા આવી ગયા. હા રાહુલભાઈ, મજબૂત મજબૂત. હા, અમારા રાહુલભાઈ મજબૂત ખુશ જ હોય. હોટલે આવી ગયા ભાઈ, અમારા જેકભાઈ આવી ગયા, ઉપર જાય છે હવે. શૂટિંગ ચાલુ અમારા અજયભાઈ નું. અજયભાઈ અમારા ફોટો પડાવ ઉભા થઈ ગયા. અજયભાઈ હા મજબૂત. અમારા જેકભાઈ ની એન્ટ્રી થઈ ગઈ છે. જેકભાઈ જો એન્ટ્રી થઈ ગઈ છે.
रंग जाऊं जो मैं हाथ लगाऊं, दिन बीते सारा तेरी फिक्र में, रैन सारी तेरी खैर मनाऊं।
અમારે જેકભાઈ ની એન્ટ્રી થઈ ગઈ હતી. જો પબ્લિક કમ્પ્લીટ આવી હતી.
केसरिया तेरा
આપણે પણ આવી ગયા હતા. અમારા ઝાલા બાબુ,
रंग
શેખરભાઈ, ઝાલા બાબુ, પબ્લિક બધી આવી ગઈ હતી.
तेरी फिक्र में रैन सारी तेरी खैर
મળીએ.
केसरिया।
બધા ફરતા રહેજો. હાલી ઝાલા બાબુ, શેખરભાઈ આવી ગયા હતા. જેકભાઈ હગાઈની અંગૂઠી પહેરાવો ભાઈ.
તારા નોમની પડી.
દાડે દાડે ખુશીઓ થાય છે ડબલ.
હવે વિશુભાઈ ઠાકોર આવી ગયા ભાઈ. અમારા અજયભાઈ આવી ગયા. ભાઈ આવી ગયા. આવી ગયા. આવી ગયા જીપી ધ્રુવ સોલંકી. જય નાગર આવી ગયા, જય નાગર. દિલવાલે આવી ગયા ભાઈ. और અમારા રિક્ષાના સ્ટાર આવી ગયા ભાઈ. સનીભાઈ ઠાકોર એસપી અમારા આવી ગયા. સુજલ. આવી ગયા. સુજલ ઓઢો આવી ગયો અમારો સુજલ ઓઢો. વિશુભાઈ ઠાકોર અને સનીભાઈ ઠાકોર જોડે બધા ફોટા પડાવવા મંડી પડ્યા. વેટિંગ થઈ ગઈ ફોટા પડાવવાની. અમાર સુજલ ફોટા પાડા, અમાર સુજલ ફોટા પાડા, શૂટિંગ કરે છે.
જમણવાર ચાલુ થઈ ગયો ભાઈ. મારા સનીભાઈ, વિશુભાઈ બધા જમવા આવી ગયા નાસ્તો. ગ્રુપના બધા બેઠા અહીં ગાડી. અજયભાઈ ઠાકોર, ચામુંડા, કરણ ફૂલ, અજય બધા બે ગયા જમવા માટે. ઉપડ્યા હોટલમાં અજયભાઈ, વિશુ નાઠો, અજયભાઈ નાઠા, અમારા શેખરભાઈ. ચલો શેખરભાઈ, મળીએ. પાર્થભાઈ ત્યાં આવો તમે. હજુ સનીભાઈ ની કેક કાપવાની. સુજલ ઓઢો. પાર્થભાઈ ત્યાં મળીએ. બધા હોટલ લઈ નીકળ્યા. પાર્થભાઈ ના ત્યાં જઈએ સનીભાઈ ની કેક કાપવા માટે, તો ત્યાં મળીએ બધા. પાર્થભાઈ ના ત્યાં જવા નીકળી ગયા, પણ ટ્રાફિક ફૂલ છે ભાઈ રિંગ રોડ ચોકડી ઉપર. જોઈએ આગળ કેટલું ટ્રાફિક નડે હજુ દુકાને જતા જતા. રિંગ રોડ પર બ્રિજ ઉપર ફૂલ ટ્રાફિક જ જોઈ શકો તમે. ફાર્મ હોટલ આગળ બ્રિજ ઉતરતા જ ટ્રાફિક ફૂલ છે. બ્રિજ ઉપર થઈને તો હવે એવું જ નહીં. આપણે પાર્થભાઈ ટેટુ ના ત્યાં પહોંચી ગયા, જોઈ લો એક્ઝેક્ટલી પાર્થ ટેટુ પહોંચી ગયા. પાર્થભાઈ બધા આવી ગયા છે, કામકાજ ચાલુ છે પાર્થભાઈ. આ બધા બંકા અંદર જ બેઠા. અમારા અજયભાઈ કેક લઈને જ બેઠા.
ભાઈ જો, અમારા સનીભાઈનો બર્થડે છે તો હું કેક લઈને આવી ગયો છું. તમારે બધા આવી જાઓ, આપણે મળીને બધા કેક કટિંગ કરીએ.
આપડે તો બીજા કઈ દેખાતા જ નહીં. એ ના ફોલો જ કરો, ખાલી ફોલો જ કરો ખાલી. પાર્થભાઈ ચા મંગાવી દીધી ભાઈ. બધા ભાઈઓ ચા પીવા બેઠા.
ફાઇનલી જો આ બધું દિલીપભાઈ લઈને આવ્યા છે. આ બધું દિલીપભાઈ અમે બધા આયોજન કર્યું છે. ગુજરાતના સુપરસ્ટારે લુક ચેન્જ કર્યો છે એક શૂટના લીધે, બરોબર. અને ઝાલા બાપુનો વ્લોગમાં આજે હું વ્લોગિંગ કરું છું, બરોબર. ઝાલા બાપુના વ્લોગમાં શેખર ઝાલા, સની ઠાકોર, વિશુ ઠાકોર, હિરેન દિલવાલા બધા આયા છે. ઉમેશભાઈ સોઢા, સુના દિલના નગરની વાત. બરોબર. શું કેવું ઉમેશભાઈ તમારું? ઝાલા બાપુના વ્લોગમાં તમારું સ્વાગત છે.
એ જ આપી દે.
આ છે દિલીપભાઈના મોટા ભાઈના શાળાભાઈ. ઓળખાણ આપવી જરૂરી છે, બરોબર. તો બસ અમે બધા બ્લોગિંગ કરીએ છીએ અત્યારે. ઝાલા બાપુના બ્લોગમાં હું બ્લોગિંગ કરું છું. રેડી ને? શું કેવું ડીપી, કેમ ઉદાસ છું યાર તું? ઓ હાથ ના કર્યા જીવડો બળે ડીપી ના, તું તો જો ડીપી ના.
હારા ગા હારા.
એટલે તું એકલો નહીં પડે પણ અત્યારે તો.
ઉભો રે, ઉભો રે, આમ કર. અજયભાઈ, પેલું ગીત કરી નાખજો આપણું વાળું.
રે કમલે
એ નહીં, પેલું આપણો કાના જોડે બનાવ્યું.
એ મને નહીં આવડતું.
નહીં આવડતું લ્યા.
તો ફરી અમદાવાદમાં પડી પડી પાછે.
આવું બધું ગા.
અમારા સનીભાઈના બર્થડે ની તૈયારી થઈ ગઈ ભાઈ. અમારા પાર્થભાઈ અને દિલીપભાઈ સિંગર, અમારા ઉમેશભાઈ કેક લઈને આવી ગયા. ફૂલ મોજ. એ બરે. એ મોટા પડે, એ મોટા પાડો. વગાડો. પાર્થભાઈના ત્યાંથી હવે અમે નીકળી ગયા છે. હવે જોઈએ આગળ ક્યાં જવાય છે એમ. પાર્થભાઈના ત્યાંથી તો નીકળ્યા છે, બર્થડે બર્થડે ઉજવીને મજબૂત. એટલે બ્લોગ જોતા રહેજો આગળનો. જય માતાજી, જય માતાજી મિત્રો. હવે અમે પાર્થભાઈના ત્યાંથી હવે અમારે એસપી દુકાનમાં આવી ગયા, જોઈ શકો તમે. હા ભાઈ, એમાં દિલીપભાઈ મજબૂત.
લઈને આવી જશે ભાઈ.
હા.
બધા પહેરતા નહીં એટલે મેં પહેરાવી. બે ત્રણ દાડા પહેરશો ને.
આજનો બ્લોગ અહીંયા પૂરો થયો અને બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો અને બીજા બ્લોગ જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.